હું આવું છું સુરતથી. હાલ મારું શુભ સ્થળ છે મુકામ ગામ તરેડ, તાલુકો મહુવા. ગુરુદત્તના જે જગ્યા ઉપર બેસણા હોય કે જે ગઢ જૂનો ગિરનાર, ત્યાં 33 કોટી દેવ, 64 જોગણી, 52 વીર અને નવનાથના બહેરણા છે. તેની પ્રકૃતિના ખોળામાં આવ્યા છીએ. તો તમામ ભાવિક ભક્તોને પધારવા માટે ગિરનાર મહારાજ આપણને આદેશ કરે છે, પધારો એમના ખોળામાં, પ્રકૃતિના ખોળામાં પધારો અને આનંદ લો. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણએ 5250 વર્ષ પહેલાં અગિયારસના દિવસે જ્યારે કૃષ્ણ અને ભગવાન માતાજીના લગ્ન થયા ત્યારે અહીંયા પહેલી પરિક્રમા કરેલી. ત્યારથી આજે પરંપરા ચાલુ છે ત્યારથી. તો દરેક ભાવિક ભક્તો પધારો જૂનાગઢ ગિરનારના ખોળામાં, મા ભગવતીના ખોળામાં, પ્રકૃતિના ખોળામાં અને સૌ પધારો અને આનંદ લ્યો. અને ખાસ કરીને પ્લાસ્ટિકની વસ્તુ કોઈ પણ લાવશો નહીં, બોટલ, થેલી, જબલા કોઈ વસ્તુ લાવશો નહીં, કારણ કે પ્રકૃતિ આપણી માં છે. માને આપણે સાફ સુથરી રાખવી જોઈએ, કારણ કે અહીંયા પશુ, પ્રાણી, પંખીઓ દરેકનું જતન આપણે કરવું એ આપણી ફરજ છે. પ્રભુજી, જય ગિરનારી, જય ગિરનાર.
મારું નામ મહેશભાઈ યાદવ છે અને અમે અહીંયા પરિક્રમામાં અન્નક્ષેત્ર ચલાવી છે ઝીણા બાવાન મઢીની નીચે શિવશંભુ અન્નક્ષેત્ર, અને રોજના 25થી 30 હજાર માણસો અહીંયા જમવાનો લાભ લે છે. અને દાળ ભાત, શાક, રોટલી, ગુંદી ગાંઠિયા, મોહનથાળ, ફરસાણ વધારે વગેરે બધું અમે અહીંયા અન્નક્ષેત્રમાં જમાડવી છીએ. રોજનું 25થી 30 હજાર માણસો જમે છે અને 12 તારીખથી 15 તારીખ સુધી ચાલુ થઈ ગયું, આજથી જ ચાલુ થઈ ગયું છે અન્નક્ષેત્ર. તો બધાય લાભ લેજો અને પ્લાસ્ટિક મુક્ત રહેવા દેજો જંગલમાં.
હું અમરેલીથી આવું છું, રમણીકભાઈ મારું. અમે પણ અહીંયા અમારા જે આ ક્ષેત્ર હાલે છે એમાં ઘણા વખતથી સેવા હું અને મારા મિસિસ અને આ વનિતાબેનને બધા સેવા આપીએ છીએ. શક્ય ત્યાં સુધી બધાને જમવાનું મળે એવા પ્રયત્નો કરીએ અને 24 કલાક અમારી સેવાઓ ચાલુ છે. તેનો લાભ લેવા દરેક પ્રવાસીઓને આવવા અમારી વિનંતી.
આ વર્ષે ગિરનારની લીલી પરિક્રમા 12 નવેમ્બરથી શરૂ થનાર છે. આ બાબતે જો પરિક્રમાનો 36 કિલોમીટરનો રૂટ છે, આ વન વિભાગ દ્વારા સંપૂર્ણ રીતે રિપેર કરવામાં આવી ગયો છે. અને આપને વધુમાં જણાવવાનું છે કે આ વખતે ગિરનારમાં છેલ્લા વર્ષોથી બે ગુણા જેટલી વરસાદ થઈ હતી, તો રસ્તો કાફી ખરાબ થઈ ગયો હતો. તો આને યુદ્ધ સ્તરે વન વિભાગનો સ્ટાફ આને રિપેર કરવામાં આવ્યું અને સંપૂર્ણ રસ્તામાં અમારા દ્વારા ચૂનાની માર્કિંગ કરવામાં આવી ગઈ છે, તાકી કોઈ પણ શ્રદ્ધાળુ રસ્તાથી બહાર ન જતો રહે અને સંપૂર્ણ રસ્તામાં અમારા દ્વારા વિવિધ તરીકાના સૂત્રો લખવામાં આવી ગયા છે, તાકી ભાવિકોને ખબર રહે કે આ અભયારણ્ય વિસ્તાર છે તથા આમાં શું કરવું અને શું નહીં કરવું. આને સિવાય અમારો લગભગ 350 જેટલો સ્ટાફ આ પરિક્રમામાં જોડશે અને આમાંથી 11 એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડ બનાવવામાં આવી છે, જેમાં 200 જેટલા વનકર્મી પોતાની સેવા આપશે. એ જો વનકર્મી હશે એ બધા જો એન્ટ્રી પોઈન્ટ છે અને જો આપની ત્રણ સીડી છે, નવી સીડી, જૂની સીડી, દાતાર સીડી, અહીંયા ઊભા રહેશે અને ફ્રિસ્કિંગની કામગીરી અને દંડની કામગીરી કરશે. આને સિવાય 68 જેટલા અન્ય ક્ષેત્રોને આજે સુધી પરમિટ આપવામાં આવી ગયા છે અને અમારી અંદર 20 જેટલી રાવટીઓ રહેશે. આમાં વાયરલેસ સિસ્ટમ અને વોકી ટોકી સિસ્ટમ રહેશે, જેનાથી કોઈ પણ અગર ભાવિક અને યાત્રિકને કોઈ પણ પ્રકારની અગવડ થાય, સ્વાસ્થ્ય સંબંધી ઇસ્યુ થાય યા પછી કોઈ ભૂલા ભટકા થઈ ગયા હોય તો અમારો જો અહીંયા જુનાગઢ શહેરનો જો સેન્ટ્રલાઇઝ કંટ્રોલ રૂમ છે ત્યાં આની સૂચના આપી શકાય અને આને તરત સહાયતા મળી શકે. આને સિવાય અમારા આ વખતે એક જો નવો અભિગમ અમે કર્યો છે, આમાં અમારા જેટલી રાવટીઓ છે ત્યાં દરેક રાવટીમાં અમે આ વખતે એક પાંજરો મૂક્યો છે, તાકી માનવ વન્યજીવ ઘર્ષણની અગર કોઈ સ્થિતિ સર્જાય તો રેસ્પોન્સ ટાઈમ અમારો એકદમ મિનિમમ હોવો જોઈએ અને તરત આનાથી અમે રાહત મળી શકે.
સાહેબ, સ્થળાંતર કરવાના વન્ય પ્રાણીઓને કંઈ કાર્યવાહી કરવામાં આવે અથવા હવે યાત્રિકોને કંઈ મેસેજ આ વન્ય પ્રાણીથી બચવા માટે?
સ્થળાંતર જેવી કોઈ કાર્યવાહી અમારા દ્વારા એમ નહીં કરવામાં આવે છે, મગર જો યાત્રિક છે આનાથી અમે અપીલ કરીશ કે આપ કોઈ પણ પ્રકારથી વન્ય પ્રાણીને છંછેડો નથી અને જો પરિક્રમા રૂટ છે આના ઉપર જ રહો અને પરિક્રમા રૂટ છોડીને જંગલ વિસ્તારમાં જતા નથી. અને આને સિવાય જો ચાર પડાવ નક્કી કરવામાં આવ્યા છે અહીંયા જ આપ રાત્રિ રોકાણ કરો.